ખેડૂત આખા જગતનું પૂરું કરે સાહેબ, પણ ખેડૂત સામે કોઈ જોવાવાળું નથી. આ સ્ટોરી જોયા બાદ આ શબ્દો આપના પણ હશે એ અમે દાવા સાથે કહીએ છીએ. ખેતરમાં કાળી મજૂરી કરી ખેડૂત અનાજ, કઠોળ અને શાકભાજી પકવે અને એના ભાવ વેપારી નક્કી કરે, આ તે ક્યાંનો ન્યાય? ખેડૂત પોતાની મરણ મૂડી નાખી દવા, ખાતર, બિયારણ લાવે. ખેડૂત મોંઘા ડીઝલથી ટ્રેક્ટર ચલાવે. ખેડૂત ખેતરમાં કાળી મજૂરી કરી પાક તૈયાર કરે અને ત્યારબાદ વાતાવરણ અને માવઠા સહિતની મુસીબતો સામે લડીને પાક તૈયાર કરે અને માર્કેટમાં જાય ત્યારે ભાવ વેપારી નક્કી કરે. વાહ! સાબરકાંઠાના શાકભાજી પકવતા ખેડૂતોની કેવી સ્થિતિ છે તમે જાતે જોઈ લો. શાકભાજી મફત ભાવે લૂંટાઈ જાય છે. ઘણીવાર તો એમ જ મૂકીને ખેડૂતો ચાલ્યા આવે છે. જુઓ આ અહેવાલ અને ખેડૂતોના હિતમાં બીજા ખેડૂતોને શેર પણ કરો.
હજી કોઈ 2 રૂપિયે કે 3 રૂપિયે કોઈ માગતું નહીં, એટલે અમારા ઢોરણ નાખી દેવામાં આવશે.
ટામેટા કોઈ લેવાવાળું નથી. ફુલાવર કોબીની આવક એટલી બધી છે કે જો કે 50 રૂપિયાનું પાઉચ ફુલાવરનું વેચું છું તો બી કોઈ લેવાવાળું નથી.
સાબરકાંઠા એટલે શાકભાજી પકવતો જિલ્લો અને અહીંથી રાજ્યમાં અને રાજ્ય બહાર શાકભાજી જાય, પણ અત્યારે એ શાકભાજીનું કોઈ લેનાર નથી. ખેડૂતો વહેલા ઉઠી શાકભાજી લઈ માર્કેટમાં આવે ત્યાં સુધી એમને ખબર નથી હોતી કે આ શાકભાજી વેચાશે કે કેમ અને વેચાશે તો કેટલા રૂપિયા મળશે. ફુલાવર, કોબીજ, રીંગણ, ટામેટા, મેથી સહિત અન્ય શાકભાજીનું વધુ વાવેતર થતું હોય છે. ત્યારે હાલમાં શાકભાજીના પાકમાં મંદી જોવા મળતા ખેડૂતોને લાવવા લઈ જવાનો ખર્ચ પણ નીકળી શકતો નથી. આમ તો મોંઘા દાટ બિયારણ, દવાઓ, મજૂરી ખર્ચ અને લાવવા લઈ જવાનો ખર્ચ પણ વધુ હોય છે. વીણામણનો ખર્ચ સહિત થેલીનો ખર્ચ, પેટ્રોલ, ડીઝલ અથવા ખેડૂત સાધન ભાડે કરીને લાવે તો તેનો ખર્ચ, એમ મળીને ખેડૂતો શાકભાજીને હોલસેલ માર્કેટમાં લઈને આવે અને અહીં ફુલાવર, કોબીજ, રીંગણ, મેથી સહિત ટામેટાનો ભાવ તળિયે એટલે કે 3થી 4 રૂપિયા થઈ જાય તો ખેડૂતોની હાલત કફોડી થઈ જાય છે.
અમે સવારે કોબી ફૂલા લઈને આવ્યા છીએ સવારના વહેલા 5 વાગ્યાના, હજી વેચાયું નહીં. હજી કોઈ 2 રૂપિયે કે 3 રૂપિયે કોઈ માગતું નહીં, એટલે અમારા ઢોરણ નાખી દેવામાં આવશે. એટલે કોઈક સરકાર કોઈ આગળ કોઈ પગલું ભરે તો હારામાં હારું. સવારે અમે વહેલા ઉઠીએ, 5 વાગે ઉઠીને પાઉચ ભરીએ, 6 વાગે માર્કેટમાં આવીએ છીએ. મજૂરી અમારે 200 રૂપિયા રોજ આલીએ છીએ અમે. વાવેતર બી 5 વીઘા કર્યું છે.
અમે ખેડૂત છે, અમને ભાવ મળતો નહીં. કોબી, ફુલેવર, બેથી દૂધીમાં ભાવ મળતો નહીં, 200 રૂપિયા રોજાર લે છે અને કશું ભાવ મળતો. સવારે 5 વાગે ઉઠીએ, ભાવ ભરીએ, આવીએ 6 વાગે, તો કશું ભાવ મળતો નહીં અમારે. આવવા જવાનો ખર્ચો અમારો ભાડો 2000 રૂપિયા ભાડું થાય છે અમારે.
ઘણી આશા સાથે ખેડૂતો શાકભાજી વેચવા તો આવે છે, પણ પરિસ્થિતિ એવી ઉદ્ભવે છે કે કોઈ ખરીદનાર નહીં હોવાના કારણે એમ જ મૂકીને ખેડૂતોને વિલા મોઢે પાછું ફરવું પડે છે. ખેડૂત જ્યારે માલ લઈને માર્કેટમાં આવે ત્યારે પરિવાર અને સંતાનોએ કંઈક મંગાવ્યું હોય, પણ માલ વેચ્યા વિના ઉદાસીન ચહેરે ખાલી હાથે ખેડૂત ઘરે આવે ત્યારે પરિવારની આશા પણ ઠગારી નીવડે છે. હવે આવી પરિસ્થિતિ કોને કહેવી એ પણ ખેડૂતોને સમજાતું નથી.
આજે હિંમતનગર શાક માર્કેટના અંદર પુષ્કળ આવક હોવાથી બહુ મંદી જોવા મળી છે. એક મહિનાથી મંદી ચાલી રહી છે. અમારી ગણતરી એવી હતી કે આ કમૂરતા ઉતરી ગયા પછી જો તેજી જોવા મળશે, પણ અત્યારે હાલમાં બી એવી વિકટ પરિસ્થિતિ છે. આજે ટામેટા ઓછામાં ઓછા 2-2.5 હજાર કેરેટ ટામેટા માર્કેટમાં આવેલા છે. આજે ટામેટા કોઈ લેવાવાળું નથી. ફુલાવર કુબીની આવક એટલી બધી છે કે જો કે 50 રૂપિયાનું પાઉચ ફુલાવરનું વેચું છું તો બી કોઈ લેવાવાળું નથી. કુબીની બી પરિસ્થિતિ એવી છે. હજી બી આવનારા દિવસમાં હજી 10એક દિવસ સુધી મંદી જોવા મળશે. અહીંયા કોઈ વસ્તુ વેચાતી નથી એટલે ખેડૂતો અહીંયા કંટાળીને માલ મૂકીને જતા રહે છે. પછી અમારે અહીંયા કાલે બીજા દિવસે બગડી જાય એટલે અમે પશુપાલનમાં આપી દઈએ છીએ.
હાલ ભાવમાં અચાનક જ મંદી આવી જતા હોલસેલ માર્કેટમાં પણ શાકભાજીનો ભરાવો થઈ ગયો છે અને જેના કારણે વેપારીઓ પાસે પણ કોઈ વ્યક્તિ શાકભાજી લેવા માટે તૈયાર નથી અને જેના કારણે વેપારીઓ પણ ન છૂટકે મફતના ભાવે વેચી રહ્યા છે તો પશુઓને ખવડાવી રહ્યા છે, તો સામે છૂટક વેપારીઓ લૂંટ પણ ચલાવી રહ્યા છે. આમ તો શિયાળામાં લીલા શાકભાજી વધુ ખાવા મળતા હોય છે, ત્યારે અચાનક જ વાતાવરણમાં પલટાને લઈને ઉત્પાદનમાં અચાનક જ વધારો થઈ ગયો છે અને જેના કારણે શાકભાજીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે સરકાર શાકભાજીના ભાવ અંગે કંઈ વિચારે તેવી હાલ તો ખેડૂતોની માંગ ઉઠી છે. આ સ્ટોરી આપને જણાવવી એટલે જરૂરી હતી, કારણ કે ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, પણ આપણી ગૃહિણીઓ જ્યારે માર્કેટમાં શાકભાજી ખરીદવા જાય ત્યારે એ જ શબ્દો સાંભળવા પડશે કે શાકભાજી બહુ મોંઘું છે. ત્યારે સવાલ એ ઊભો થાય કે ખેડૂતોને ભાવ નથી મળતો અને ગૃહિણીઓ કહે છે કે શાકભાજી મોંઘું છે, તો શું વચેટિયા માલામાલ થાય છે? આપની રાય કોમેન્ટમાં જરૂર લખજો.